કોળી સમાજના ઇષ્ટદેવ માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે બોટાદ શહેરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ચૌદમી જાન્યુઆરી એટલે કે કોળી સમાજના ઇષ્ટદેવ માંધાતા પ્રાગટ્ય દિન નિમિત્તે બોટાદના સમસ્ત કોળી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમસ્ત કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આ આમ તો સમગ્ર બોટાદ જિલ્લામાં દસમું આયોજન સોમાભાઈ જમોડ દ્વારા કરવામાં આવ્યું છે એમની ટીમ દ્વારા, અને કોઈ પણ વિઘ્ન વગર દર વર્ષે ચૌદમી તારીખે ઉત્તરાયણના દિવસે ભગવાન માંધાતા કોળી સમાજના ઈષ્ટદેવનું આ બોટાદમાં શહેર ખાતે આ શોભાયાત્રા કાઢવામાં આવે છે. અને આજ સુધીમાં એક પણ વિઘ્ન આવ્યા વગર આજ સતત દસ વર્ષથી વધારે આ શોભાયાત્રાનું આયોજન સોમાભાઈ, નિલેશભાઈ અને એની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને એક પણ રૂપિયો કોઈ પાસે સમાજ પાસે ઉઘરાણું કર્યા વગર આ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. અને આમાં જે કોળી સમાજના યુવાનો છે એની પાસે અપીલ પણ કરવામાં આવે છે કે ભાઈ, આપણે વ્યસનનો ત્યાગ કરીએ, અને દરેક સમાજ આ માંધાતા ભગવાનની રેલીને વધાવે છે. અને આ સમગ્ર આયોજન બદલ સોમાભાઈની ટીમને એક ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જમોડ સોમાભાઈ રામજીભાઈ, માંધાતા ગ્રુપના સ્થાપક. આ માંધાતાનો જન્મદિવસ નિમિત્તે અમે માંધાતાની શોભાયાત્રા કાઢવી છીએ અને એક અન્ય સમાજને અને અમારા સમાજને અલગ અલગ સંદેશો દેવા માગીએ છીએ. વ્યસન મુક્તિના, રક્તદાનના આ બધા કાર્યક્રમ કરવી છીએ અને માન માંધાતાની જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રા કાઢવી છીએ.
કેટલા વર્ષથી શોભાયાત્રા?
દસ વર્ષથી.